આજે 10 સપ્ટેમ્બર એટલે કે આત્મહત્યા નિવારણ દિવસ છે, ત્યારે ગોત્રી હોસ્પિટલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મેડિકલના સ્ટુડન્ટો, નર્સિંગ સ્ટાફ તેમજ ડોક્ટરના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આજે આત્મહત્યા નિવારણ દિવસ છે ત્યારે Change Narrative World Suicide Prevention Day 10 September Start the Conversation Gotri Hospital ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મેડિકલના સ્ટુડન્ટો, નર્સિંગ સ્ટાફ, ડોક્ટર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આમ પ્રતિ દિવસે સરેરાશ 25 વ્યક્તિ આત્મહત્યા કરે છે. 10 સપ્ટેમ્બરે આત્મહત્યા નિવારણ દિવસ છે ત્યારે આત્મહત્યાનું આ પ્રમાણ ચિંતાનો વિષય છે. આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું તે કોઈ સમસ્યાનો ઉકેલ નથી. આમ છતાં અનેક લોકો આ પ્રકારનું અવિચારી કાયર પગલું ભરીને જીવનનો અંત લાવી દે છે. Gujarat માંથી 3 વર્ષમાં કુલ 25,841 વ્યક્તિએ આત્મહત્યા કરી છે. આમ પ્રતિ દિવસે સરેરાશ 25 વ્યક્તિ આત્મહત્યા કરે છે. 10 સપ્ટેમ્બરે આત્મહત્યા નિવારણ દિવસ છે ત્યારે આત્મહત્યાનું આ પ્રમાણ ચિંતાનો વિષય છે. આજે ગોત્રી હોસ્પિટલ ખાતે આત્મહત્યાના નિવારણ દિવસે નિમિત્તે આત્મહત્યાને લઈને અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભગવાને આપેલું જીવન, અનેક લોકો જીવન પૂર્ણ થતાં પહેલાં જ આત્મહત્યાનું વિચાર કરી આત્મહત્યા કરી લે છે. દેશભરમાં આત્મહત્યાના બનાવો રોકવા માટે ગોત્રી હોસ્પિટલ દ્વારા આત્મહત્યા અવેરનેસને લઈને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નજીવી બાબતે સ્વજન સાથે મનદુખ જેવા કારણે સૌથી વધુ લોકો આત્મહત્યા કરે છે. તજજ્ઞોના મતે નિષ્ફળતા એ જીવનનો અંત નથી. હતાશા અનુભવો ત્યારે અંગત વ્યક્તિ સાથે હૃદય ઠાલવવું જોઈએ. થિયેટરમાં કોઈ ફિલ્મ જોવા ગયા હોઈએ અને તે સારી ના લાગે તો ઇન્ટરવલમાં આપણે ઊભા થઈ જતા નથી અને એવી આશાએ બેસીએ છીએ કે ઇન્ટરવલ બાદ કદાચ સારી ફિલ્મ સારી નીકળે. તો જીવનની ફિલ્મમાં આપણે અધવચ્ચેથી શા માટે ઊભા થઈ જવાનું વિચારીએ છીએ? આપણે દરેકે દૈનિક જીવનમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ ટાળવો જોઈએ, કેમ કે અનેક સમસ્યાનું તે જ મૂળ છે.
દીપ શાહ, માનસિક રોગ વિભાગ, Department of Psychiatry, GMERS Medical College, Gotri, Vadodara. આજે 10 સપ્ટેમ્બર 2024ના રોજ દર વર્ષે 10 સપ્ટેમ્બરે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે ઉજવવામાં આવે છે અને સુસાઇડ, આત્મહત્યા એ એટલો મોટો પ્રશ્ન છે કે આપણે દેશમાં આજે દર 3 મિનિટે એક જણ સુસાઇડનો ભોગ બને છે અને સુસાઇડ એટલી સારી રીતના વાતચીત કરીને આપણે પ્રિવેન્ટ કરી શકીએ એમ છે, લોકોને એમાંથી વાળી શકીએ એમ છે. તો એ મેસેજ અમે આજે આપવા માંગીએ છીએ. અને આજે અમારે ત્યાં આજે 200-300 છોકરાઓ અત્યારે હાજર છે કે જે લોકોનું અમે ઓરિએન્ટેશન કરીશું આની માટે અને કેવી રીતના કોઈ માણસ સુસાઇડની વાત કરે તો આપણે એને એડ્રેસ કરવો જોઈએ, આપણે એને જવાબ આપવો જોઈએ અને 1-2 મિનિટનો સમય પણ આપીએ તો એમાંથી એ બચી શકે છે. એની એક નાની આજે સ્કીટ પણ અમે કરવાના છે. તો મેઇન અમારો મુદ્દો આ છે આજે.
આ આત્મહત્યા જે થાય છે એનું કારણ શું મુખ્ય?
મુખ્ય કારણ એક કહેવું બહુ અઘરું છે, કેમ કે એવું નથી કે ખાલી માનસિક રોગ અથવા ડિપ્રેશન હોય તો જ સુસાઇડ કરે. હા, સુસાઇડ ડિપ્રેશનના ઘણા બધા દર્દીઓ કરે છે, પણ એના સિવાય પણ ઇમ્પલ્સિવ સુસાઇડ બહુ બધા હોય છે, જેમ કે ખોટું લાગવું ને કોઈની જોડે ઝઘડો થવો અને પછી ઇમ્પલ્સિવલી એક ક્ષણે એવું થઈ જાય કે હવે મારે નથી જીવવું ને કૂદી જાય અથવા કંઈક આત્મહત્યા કરી લે, તો એવું કોમનલી જોવા મળતું હોય છે.
સર, સોશિયલ મીડિયાનો પાર્ટ કેવી રીતના જુઓ છો તમે?
સોશિયલ મીડિયાના અત્યાર સુધી અમે કેસીસ પણ જોયા છે અને લિટરેચરમાં પણ એવું બતાડે છે કે બહુ બધા છોકરાઓ જે ભણેલા હોય છે, જે લોકો પાસે નોલેજ હોય છે, એ લોકો સોશિયલ મીડિયાનો એક્સેસ કરે છે, કેવી રીતના સુસાઇડ કરાય, કેવી રીતના સુસાઇડ ઓછું દુઃખદાયી હોય, અને એવા માધ્યમો એ લોકો ટ્રાય પણ કરે છે.
જી સર, આ સોશિયલ જે આત્મહત્યા અટકાવવાનો કોઈ પ્રયાસ કરો સર?
હા, આત્મહત્યા અટકાવવા માટે આ જે આજનો જે પ્રોગ્રામ છે એ દર વર્ષે તો આપણે ઉજવીએ જ છે, પણ અમે લોકો દરેક હેલ્થ વર્કર્સ, જે પણ માણસો હોસ્પિટલમાં કામ કરે છે, એ લોકોને અમે માણસો આત્મહત્યા વિશે વિચારે છે અને આપણે જો એમને પૂછીએ કે તમે આવા વિચાર આવે છે, તો એનાથી એમને આત્મહત્યાના વિચાર નથી આવતા, પણ એવું વિચારીને લોકો પૂછતા નથી, એટલે એના વિશે અમે એમને ઓરિએન્ટ કરે છે. અને જે પણ લોકોને ક્યારે પણ એવું લાગતું હોય કે ભાઈ, આના કરતાં મરી જઈએ તો સારું, ના ઉઠીએ તો સારું, એક્સિડન્ટ થઈ જાય તો સારું, તો એ બધાને પછી અમે કાઉન્સેલિંગ માટે અને ટ્રીટમેન્ટ માટે રિફર કરવા શીખવાડીએ છીએ.
જી સર, આપનું
નામ?
હું ડૉક્ટર સંદીપ શાહ, પ્રોફેસર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, માનસિક રોગ વિભાગ, Department of Psychiatry, GMERS Medical College અને હોસ્પિટલ, ગોત્રી, Vadodara.